Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે ઘરે રહ્યા છીએ. આજે સનેડો હાંકવાનો છે, પાળા બાંધવાના છે, કળિયું હાંકવાનું છે અને દવા છાંટવાની છે. ત્રણ કામ ભેગું થયું છે અને 8 વાગ્યા છે. આગળ ઓન કાનું જાય કાકાનું માં એ વાળે છે વાંધું. એ કાંઈ રહે નહીં બા.
પણ મારા આ આમનામ હાથમાં નથી રહેતું.
અહીંયા છે ને એમસી સો લગાડી દો બાબુજી, એટલે તમારે રહી જાય. એમસી લગાડી દો. પાણી પીવું કાનો? ત્યાં ક્યાં હાલે વાતામાં? આથી આ ઓલા કપામાં જીવી જવાય. હાલો મિત્રો, આ રોજ દવાઈ છાંટવાની છે. પંપ અહીં મેલ દીધો છે સનેડામાં,
લાઈન સીની એક ઢાંકણું નાખી દે.
નકમ પાછી થઈ છે નહીં. દવા છાંટવાની છાંટી દી, કળિયું હાંકવાનું હાંકી નાખી. લે.
એ જો એટલી એટલી જ નાખી.
કાનું ઓલા કણ લીંદી રહી છે, માંડવી લીંદે છે. આવો કંઈક કપાસ છે, કુકર નથી, ક્યાંક મોટો ને ક્યાંક નાનો ને એવું બધું છે. ફાઇનલ મિત્રો, કપાસમાં હાથી હાલી ગયું ને સનેડો ને મેલ દીધો છે. પાણી બાણી પી અને હવે ઘરે વ્યા જઈ. બપોર પછી પાળા ચડાવવાના છે, પાળા ચડાવી દી. આ બાજુ બહુ નાનો કપાસ છે અને ઓલી બાજુ થોડોક મોટો છે. માંડવીમાં તો કાંઈ કામ કરવાનું નથી. અને આપણો કૂવો આખો ભરાઈ ગયો છે વરસાદના કારણે.
એ તમને બતાવું, વરસાદ સારો વરસ્યો એટલે કૂવો આખો ભરાઈ ગયો. જો હા ઉપર છે, જો આમ હાથ ડોલે જ પાણી ભરાઈ જાય. જો છે ને, હા ઉપર પાણી છે. કાનૂન બોલાવી લઈએ, ઘરે બી જઈ. કાનુ કઈ બાજુ છે? કાનો, હો કાનો, આ ક્યાં હોય ગઈ? કાનુ લીમડા છાંય બેઠી છે. કાનો, હે કાનો, આ એટલે હું ઘરે જાઉં ચાલ. તો બેઠી કાનો હંતાઈ ગઈ છે. કપા જો કેવો મોટો મોટો છે. આ બાજુ થોડુંક નુકસાન થયું, પાછી વાળીને એટલે થોડુંક ડાળી ભાંગ્યું. કાનો હાલ હવે ઘરે જવું ચાલ. ક્યારના હાથ કરતો જ નથી ખબર છે ને. હે
હવે કાલ રાખીને લઈને આવ્યું એકલા
એ હવે એ નથી લેવું, હવે બપોર પછી તારા કપા લેવાનું. બપોર પછી તું ક્યાંથી આવે? કા કપડાં ધોવા જવાનું.
લુગડા ધોવા દઉં.
હાલો હવે એમ કાલે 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 નહીં હવે, કાલે મારે કામ નહીં જવાનું.
આલ દઉં. હું કાલે એકલી એકલી આજે પાછા
હા હું ગાડી લઈને દઈ જાય. મોટું મોટું ધોઈને પાણી બાણી પી લે અને હાથી વાણી બે જાય. હાલ હાલો કિસકો લીજો દોડી જાય પાણી. અરે મંદિરમાં વહેલા ચડી ગયા જો, ત્યાં ઠેઠ ચડ્યા. અમારે ઓલી બાજુ કરશનભાઈ જો કામ કરે છે. શું લેવા ગઈ? હે એ હવે નથી લેવું, એ હવે માંડવી પાકી જાય ને ત્યારે ને ત્યારે.
આમ તો કેટલું બધું સંદર
એ હવે હાથીની હારો હાર થોડું થોડું.
હાથી નાખવાનું.
આ કપા કેવો છે?
નાનું ભાવ.
વધ્યો નહીં, ડીએપી નાખ્યું તો.
ભાઈ તો વયસમાં કેવો.
હાલો ચાલો મિત્રો, હવે ઘરે જઈએ. આમાં અડધી વાવીશ કપામાં. આ અડધીની શીંગું છે. હે કાનો હાથ પગ ધોય છે, એવું શું વાંધો?
હા, એ ઉતારો.
આ વ્લોગમાં તો હાલે કન.
પાણી ઉડાડ, પાણી ઉડાડ્યો.
આ મારે જામફળનો સીન લેવો. જો જાઓ મિત્રો, કેવા નાના નાના મસ્ત મજાના જામફળ આવ્યા છે. આ ઓલી લાલ જામફળ છે કાકાનું. આમ જો મલકના છે, આમ જો. હા,
લાલ ક્યાં?
આ ધોળી નહીં, લાલ ઓલી બાજુ હતી પણ કાપી નાખી. નકરા જામફળ જ છે. જો જો મિત્રો, મારે માંડવી બહુ સારી છે, પાટલા ભેગા થઈ ગયા, કપાસે સારો છે. આ બાકી છે ને કાનું તો બે જાય એને માથે કળિયા માથે હાલ ને ટોરાઈ જાય ને નો પછી ઓલા કણેથી ઓલા પાટિયા ઉપર બેસી જાય.
પાછો પગ બગડે ને તારો
હો હાલ હાલો મિત્રો, કાનું પહેલી વાર કળિયા માથે બેસી છે. આ તો બેઠી છે પહેલી વાર, એક તા બાકી હશે હજી. ફાઇનલ મિત્રો, વાળી વ્યાવન સનેડો આ મેલ દીધો છે. સાયો લીમડાનો હારો રામાપીર મંદિરે. કાનું ઓલી બાજુ હાલી હતી એટલે એ ત્યાં ઉતરી ગઈ બાજુ. તું ક્યારે આવી? ઓલી બાજુ નાકા ઓલું ઓલા કણે કા ઓલું નાકુરીને. ચાલો માં આજ તો રોટલી બનાવે છે. એટલે 12:15 વાગ્યા. બની ગઈ મારી રોટલી, તો ટિફિન દઈ આવું બાપુજીને. મિત્રો વાડીએ પહોંચી ગયા છીએ. બાપુજી ઓલી બાજુ લીંદે છે. નીરજ નીરજ હાલ્યા જઈશ. અને હમણાં થોડા થોડા સાટા કરતા હતા. હાલો હાલો, ટિફિન આ મેલ દી મિત્રો. મારે ખાવાનું છે તો હવે ઘરે ખાઈને પછી પાછું આવવાનું છે. પાળા બાંધવાના છે, કેની લેવા જવાનું છે પહેલાં તો, પછી પાળા બાંધવા જવાનું છે. અહીંયા આવવાનું છે પાળા બાંધવા ને દવા છાંટવાની, પણ પગ દુખતો એટલે છાંટવાની નથી. પેલા પાળા બાંધી દી. હવે હાલો કાંઈ કૂતરા લઈ જા. મિત્રો ભાત દઈને હવે જાય છે ઘરે અને ખાઈને પાછું કેની લેવા જવાનું છે, બીજાને વાડીએ છે એટલે. અને મિત્રો, વાડીએ વી આવ્યા અને હવે બપોરા કરી લઈએ. તમે ખાઈ લીધું? તો પોરો ખાધો રાંધી?
કરો ખાધો.
ઓકે. તમે ખાધું? તો પોપકોર્ન ખાવ. હે, હાલો મિત્રો, બપોરા કરવા બેઠા છીએ અને આજ તો કાન માએ શાક બનાવ્યું છે ગેહોડા ને સેવનું, સેવ ગેહોડા, છાશ છે, મરચા છે, ઊંધિયું છે, અહીં ગળ છે.
એમાં પાંચ થઈ ગયા.
આ પાસ્તા જો, આ કાનો સંભાળ્યા, આ પાસ્તા છે. તો હાલો બપોરા કરવા મિત્રો. કાનુ ને બધા બેઠા છે, માં ને બધા, ગડુબેન નાય પછી ખાય. હાલો મિત્રો, અત્યારે ખૂબ વરસાદ પડી રહ્યો છે. અચાનક આવ્યો હતો વરસાદ. જો માં ત્યાં ઊભા છે ઓલા કારણે. હવે આમ તો ઉઘાડ છે અને ગામ માથે જ સારો વરસાદ પડ્યો. હાલો મિત્રો, ગામમાં જ કેની લઈ આવ્યો. આ કેની છે, હવે ફિટ કરી દઈએ અહીંયા અને આ રાપ કાઢી નાખી. હાલો મિત્રો, કેની ફિટ થઈ ગઈ. મિત્રો, વાળી એવી એવા હવે કેની હાંકવાની છે. આગળ હમણાં હાંકી નાખવી. બાપુજી સા પાણી પી લીધા છે ને પાળા બાંધી દઈ કપાસમાં. હાલો મિત્રો, અત્યારે 4 વાગ્યા છે અને બે ગોથા માર્યા. જો આવો પાળો બાંધ્યો છે. પાળા બંધાઈ ગયા અને હવે અહીં નેક બનાવવાની છે, એટલે અહીં ઓલા સવડું મારી દઉં થોડુંક, એટલે નીક થઈ જાય ક્લાસ. આવ્યા. દીકુ બેન જો 5 રૂપિયા માંગે છે.
મને કોઈ દેતા નથી, હું માર્કેટ કાઢવા.
બાપુજીને કોઈ દેતા નથી પૈસા.
હું ક્યાં એમ ખવડાવી છે. હા.
મારો ઓલ ગાદી નીચે જોતો, ગાદી નીચે દીકુ જાતો 5 રૂપિયા એમાં હોય તો. કાનો થોડો રાંધો, હાલો ભૂખ લાગી. આ હું સોટલો આમ કેમ રાખ્યો? તે લાવવાનો.
ના.
આ હું સોળીને સાફ કરવું માં?
હા બાપા, એને સત્સંગમાં ગયા હતા
ક્યાં
બાલાને કરી.
બાલા ન્યા રાખ્યો તો?
આ જગ્યા રહીને ન્યા.
મિત્રો, વાળું કરવા માં ડુંગળી વેતરે છે અને બાપુજીને ગળ ખાવો છે તો આમાંથી
એ જાય.
કાઢી દી. સોળીને શાક બનાવ્યું છે. હાલો મિત્રો, સૌ ખાવા.